અવાજ સાંભળશો ને એટલે તમને ખબર પડશે કે આપણા જે ઢોસા છે એ કેટલા સરસ ક્રિસ્પી બન્યા છે. જનરલી આપણે જ્યારે ઘરે ઢોસા બનાવીને તો આ રીતે ક્રિસ્પી નથી થતા. તો આવા ક્રિસ્પી ઢોસા બનાવવા હોય તો એના માટે તમારું જે બેટર છે એકદમ પરફેક્ટ હોવું જોઈએ. બેટર કેવી રીતે તૈયાર કરવું, દાળ ચોખાનું માપ કેવી રીતે લેવું અને ઢોસા બનાવતી વખતે કઈ વાતોનું ધ્યાન રાખવું કે જેથી એકદમ સરસ ક્રિસ્પી ઢોસા બને એ આજના વિડીયોમાં જોઈએ.
હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ઢોસા બનાવવા માટે સૌથી પહેલાં તો તમે કોઈ પણ કપ, વાટકી કે પછી નાની તપેલીનું માપ સેટ કરી લો. તો અત્યારે મેં એક વાટકી લીધી છે, તો એ વાટકીના માપથી આપણે 2 વાટકી બોઇલ રાઈસ લેવાના છે, જે ઇડલી માટેના ચોખા આવે છે એ. અને એ જ વાટકીના માપથી અડધી વાટકી આપણે અડદની દાળ લઈશું અને 3 ટેબલ સ્પૂન એની અંદર આપણે ચણાની દાળ નાખવાની છે અને 1 ટીસ્પૂન મેથી નાખવાની છે. આ રીતે બધી જ વસ્તુઓને એક સાથે જ પલાળી દેવાની છે. તમે આ રીતે એકવાર ચોક્કસ ઢોસા બનાવજો, ખૂબ જ સરસ બને છે. માપ આ રીતે રાખવાનું છે. તો 2 વાટકી તમારે ચોખા લેવાના છે, એટલે કે બોઇલ્ડ રાઈસ, અડધી વાટકી અડદની દાળ, એટલે જેટલા ચોખા હોય એનાથી ચોથો ભાગ તમારે અડદની દાળ લેવાની અને એની અંદર આપણે 3 ટેબલ સ્પૂન ચણાની દાળ અને 1 ટીસ્પૂન મેથી દાણા નાખવાના છે, જેથી આપણો આથો છે ને એ ખૂબ સરસ આવશે. તો આ રીતનું સફેદ પાણી નીકળી ના જાય ત્યાં સુધી આપણે ધોઈશું. તો 3થી 4 વાર તમે ધોશો તો આ રીતે એકદમ સરસ ચોખ્ખું પાણી તમને દેખાશે. હવે આપણે એને 5થી 6 કલાક માટે પલાળીને રાખવાનું છે. પછી એને વાટવાનું છે. તો વાટતા પહેલા આપણે શું કરીશું, જે વાટકીથી આપણે બધું માપ લીધું છે ને એ જ વાટકીથી અડધી વાટકી, એટલે કે જેટલી અડદની દાળ હતી એટલા જ ભાગમાં આપણે પૌવા લેવાના છે અને પૌવાને આપણે ધોઈ અને પલાળી રાખીએ 5થી 10 મિનિટ માટે. પૌવા નાખવાથી તમારા ઢોસા છે ને એકદમ સરસ ક્રિસ્પી બનશે. તમે ઇડલી બનાવશો તો ઇડલી એકદમ સરસ પોચી બનશે. તો હવે અત્યારે તમે જોશો તો દાળ, ચોખા બધું જ એકદમ સરસ પલળી ગયું છે. હવે આપણે એને ગ્રાઇન્ડ કરવાનું છે. આ જે ખીરું આપણું તૈયાર થશે ને એનાથી ઢોસા જ બનશે. જો તમે ઇડલી બનાવશો ને તો મજા નહીં આવે. ઇડલી બની જાય એની અંદરથી, પણ ઇડલી માટેનું જે ખીરું હોય એનું માપ અલગ હશે અને એને વાટવાની પદ્ધતિ પણ અલગ હશે. તો એની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરેલી છે, લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો એ બધું જ બને એટલું પાણી નિતારી લેવાનું છે, કારણ કે આપણે એને ઇનફ ટાઈમ માટે પલાળીને રાખ્યા છે, એટલે તમારે વાટતી વખતે બહુ વધારે પાણી નાખવાની જરૂર નહીં પડે. તો આ રીતે એકદમ સ્મૂધ એને આપણે વાટી લેવાનું છે. તમને જો જરૂર લાગે તો તમે જે પાણીમાં આપણે પલાળ્યું હતું એ જ પાણી એની અંદર એડ કરી શકો છો અને કન્સિસ્ટન્સી તમારે આ રીતની રાખવાની છે. હવે આપણે બીજી વાર પલાળીએ ત્યારે પૌવા પલળી ગયા છે, તો પૌવાને પણ એની અંદર એડ કરી દઈએ. તમે પૌવાના બદલે સાબુદાણાનો પણ ઉપયોગ કરી શકો, પણ સાબુદાણા ઉપયોગમાં લેવા હોય તો ચોખા અને દાળ પલાળો ત્યારે જ સાબુદાણા પણ પલાળી દેવાના. તો આ રીતે મેં બધું જ મિશ્રણ વાટી લીધું છે. હવે આપણે એને ફેંટવાનું છે. આનાથી શું થશે કે બધું એકસાથે બરાબર મિક્સ પણ થશે અને આપણા હાથની ગરમીના કારણે ખીરું છે ને સરસ રીતે ફર્મેન્ટ થશે. તો લગભગ 2થી 5 મિનિટ માટે આપણે એને ફેંટી લેવાનું અને ત્યાર પછી આપણે એને ગરમ જગ્યા, એટલે કે બંધ કબાટ હોય, બંધ ઓવન હોય, એની અંદર મૂકી દઈશું. તો 8થી 10 કલાકમાં સરસ આથો આવી જશે, પણ જો ઠંડીની સિઝન હોય તો 12થી 14 કલાક પણ લાગી શકે છે.
તો મેં અત્યારે એને ઓવરનાઇટ એટલે કે આખી રાત રહેવા દીધું હતું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું ખીરું તૈયાર થયું છે, ખૂબ જ સરસ ફર્મેન્ટ થયેલું છે. તો આ રીતની તમને જાળી પડતી દેખાશે અને એટલે જ તમને ખબર પડી જશે કે તમારા ઢોસા એકદમ સરસ બનશે. તો આપણે એને મિક્સ કરીએ, પણ મિક્સ કરતી વખતે બહુ વધારે એને ઓવર મિક્સ નથી કરવાનું, ફક્ત એને આપણે આ રીતે 4-5 વાર જ મિક્સ કરવાનું. તમે જો બહુ જ એને મિક્સ કરશો ને તો ફર્મેન્ટેશનની અંદર જે સરસ બબલ હશે ને, એર બબલ, એ બેસી જશે. હવે એની અંદર સ્વાદ મુજબ મીઠું નાખીશું અને થોડું પાણી નાખી આપણે ઢોસો તૈયાર કરવાનો છે ને એની કન્સિસ્ટન્સીને એડજસ્ટ કરી લઈશું. તમારે જો આમાંથી ઉત્તપમ બનાવવા હોય તો પણ બનાવી શકાય. ઉત્તપમ માટે થોડું જાડું ખીરું રાખવાનું હોય છે. અત્યારે હું આ બધા જ મિશ્રણમાંથી ઢોસા તૈયાર કરવાની છું, તો મેં પાણી એડ કરી દીધું છે અને આ રીતનું તમારી કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તમે ચમચા ઉપર જુઓ ને તો આ રીતે થોડું જાડું કોટિંગ આવવું જોઈએ. જો બહુ વધારે પતલું ખીરું હશે ને તો પણ ક્યારેક ક્યારેક ઢોસા તમારા તવી પર ચોંટી જાય ને ઉખડે નહીં. હવે ઢોસા બનાવીએ છીએ તો જોડે આપણને બટાકાનું શાક તો જોઈએ જ, masala dosa તૈયાર કરીએ છીએ તો એના માટે અત્યારે મેં ડુંગળી લીધી છે અને એને આપણે આ રીતે લાંબી લાંબી કટ કરી લેવાની છે. અને આ ઢોસાની સાથે હું ઇન્સ્ટન્ટ સાંભાર બનાવવાની છું. તમારે એની રેસીપી જોવી હોય તો મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો. હવે શાક બનાવવા માટે આપણે વઘાર માટે તેલ મૂકીશું. તો મેં 2 ટેબલ સ્પૂન તેલ મૂક્યું છે. એની અંદર 1 ટીસ્પૂન આપણે ચણાની દાળ અને 1 ટીસ્પૂન અડદની દાળ નાખવાની છે. આ બંને દાળ મેં કાચી લીધી છે અને પલાળીને રાખવાની જરૂર નથી. દાળ બરાબર આપણી સંતળાઈ જાય પછી આપણે એની અંદર જીરું નાખવાનું છે. તો 1 ટીસ્પૂન જીરું નાખીશું, હાફ ટીસ્પૂન હિંગ નાખવાની છે, લીલા મરચાં એની અંદર આપણે એડ કરવાના છે. આ આપણે જે શાક તૈયાર કરીએ ને એટલે અંદરનો જે મસાલો તૈયાર કરીએ તો લાલ મરચું નથી નાખવાનું, તો લીલા મરચાં જેટલી તીખાશ જોઈએ એ મુજબ નાખવાના. મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને બધી જ વસ્તુઓને આપણે બરાબર મિક્સ કરી લેવાની છે. ઘણી બધી જગ્યાએ આ મસાલો છે ને એમાં લાલ મરચાંનો પણ ઉપયોગ કરવામાં આવતો હોય છે, તો તમારે જો લીલું મરચું ના નાખવું હોય તમે લાલ મરચું પણ નાખી શકો. અને મેં અત્યારે 3 મોટી સાઇઝની ડુંગળી લીધી હતી અને બટાકા મેં બાફીને જ રાખ્યા છે, તો 6 નંગ મેં બટાકા લીધા છે. જેટલા બટાકા હોય એનાથી અડધી ક્વોન્ટિટીમાં આપણે ડુંગળી લઈશું. એની અંદર આપણે 1 ટીસ્પૂન હળદર અને મીઠું સ્વાદ મુજબ, તો મેં 1.25 ટીસ્પૂન મીઠું નાખ્યું છે. બરાબર મિક્સ કરી લેવાનું છે અને પછી ડુંગળીને આપણે એકદમ સરસ રીતે સાંતળવાની છે. એટલે ડુંગળી છે ને તમારી કચાશમાં ના રહેવી જોઈએ. તો સ્લો ફ્લેમ પર મેં એને લગભગ 5થી 7 મિનિટ રહેવા દીધું હતું. વચ્ચે વચ્ચે તમારે આ રીતે હલાવતા રહેવાનું. તો તમે જોઈ શકો છો ડુંગળી એકદમ આપણી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે, સરસ ચડી ગઈ છે. તો હવે એની અંદર આપણે બટાકા એડ કરીશું. બટાકાને મેં આ રીતે અડધા જ કટ કરીને બાફી લીધા હતા, જેથી જલ્દીથી બફાઈ જાય. અને હાથેથી જ એને મેશ કરીશું. આપણે એના નાના નાના પીસ કે એવું કરવાની જરૂર નથી, કારણ કે તમે જોયું હશે બહાર તો મસાલો આ રીતનો મેશ જ હોય છે અને ઘણી જગ્યાએ એમાં થોડું પાણી પણ એડ કરવામાં આવતું હોય છે, પણ મેં નથી કર્યું. હવે એની અંદર આપણે સાંભાર મસાલો નાખીશું. તો મેં 1.5 ટીસ્પૂન સાંભાર મસાલો નાખ્યો છે, જેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને આ સ્ટેજ ઉપર તમે મીઠું પણ ચેક કરી શકો. મીઠું આપણે પહેલાં જ એડ કરી દીધેલું હતું, જો તમને ઓછું લાગે તો તમે બીજું એડ કરી શકો. અને હવે બીજી 2થી 3 મિનિટ માટે આપણે એને રહેવા દઈશું, જેથી બધા જ મસાલા બટાકાની સાથે મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણો જે અંદરનો સ્ટફિંગ છે, મસાલો છે, એ તૈયાર થઈ ગયો છે.
ઘણી જગ્યાએ એમાં વટાણા પણ હોય છે, તો તમારે વટાણા નાખવા હોય તો પણ નાખી શકાય. તો ગેસ બંધ કરી દઈએ અને થોડી આપણે એની પર કોથમીર નાખીશું. અને હવે આપણે તૈયારી કરીએ ઢોસા બનાવવાની. તો ઢોસા માટે અત્યારે મેં નોનસ્ટિક લીધું છે, પણ આપણે જનરલી શું કરીએ છીએ કે નોનસ્ટિક કે કોઈ પણ તવો લઈએ ને તો એને પૂરતો પ્રોપર ગરમ નથી કરતા. તમારો જે તવો છે ને ચારેય બાજુથી આ રીતે ગરમ હોવો જોઈએ અને સ્લો ફ્લેમ પર ગરમ કરવાનો. તો બધી જ બાજુથી એકદમ સરસ તવો તમારો ગરમ હશે ને તો તમારા ઢોસા એકદમ સરસ ઉખડશે. આ રીતે તમારે થોડું પાણી નાખીને ચેક કરી લેવાનું કે તવો કેટલો ગરમ છે. તો અત્યારે આપણો તવો પ્રોપર ગરમ છે, તો આપણે પાણી નાખ્યું એટલે થોડું એનું ટેમ્પરેચર ડાઉન થશે. એટલે જ્યારે આપણે બેટર પાથરીશું ને તો તમે ઇઝીલી એને પાથરી શકશો. જો એકદમ ગરમ હોય ને તો તમારું બેટર જલ્દીથી પથરાશે નહીં. એટલે આ રીતે પાણી છાંટી એનું ટેમ્પરેચર થોડું ડાઉન કરી લેવાનું અને પછી બેટરને અંદરની બાજુથી લઈ અને બહારની બાજુ આ રીતે ફરાવતા આવવાનું છે. જ્યારે તમે આ રીતે પાથરતા હો ને તો ગેસની ફ્લેમને તમારે મીડિયમ ટુ હાઈની વચ્ચે રાખવાની છે. તમે જો સ્લો ફ્લેમ પર ઢોસાને કરશો ને તો એ બરાબર નહીં થાય. તો હંમેશા જ્યારે ઢોસો તમે બનાવતા હો તો ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની. અને અત્યારે મેં બટરનો ઉપયોગ કર્યો છે, તમે ઘી અથવા તો તેલ તમને જે પણ ગમે ને તમે લઈ શકો. તો આ રીતે આપણે બટરનો જે પીસ લઈ અને બધી જ બાજુ સરસ રીતે લગાડી દઈશું. બટર લગાવશો ને તો ઢોસાનો ટેસ્ટ પણ સરસ આવશે અને એનો જે કલર છે ને એ પણ એકદમ સરસ આવશે. બહાર તમે જે પણ ઢોસો ખાવ છો ને એની અંદર જો બટર ઢોસો ક્યારેક ખાધો હશે ને તો એનો ટેસ્ટ રેગ્યુલર ઢોસા કરતાં થોડો અલગ આવશે. હવે આ રીતનો થોડો કલર બદલાઈને પછી આપણે એને ફરાવતા રહેવાનું છે, કારણ કે આપણો જે ગેસ હોય ને બહાર જે ઢોસા તૈયાર કરવામાં આવે એના બર્નર જેટલો મોટો ના હોય, તો તમારે તવાને આ રીતે એની જગ્યા બદલી બદલી અને ચારેય બાજુથી એકદમ સરસ રીતે આ રીતનો કલર આવે ને ગોલ્ડન ત્યાં સુધી થવા દેવાનો છે. અને આ સ્ટેજ ઉપર તમારે ગેસની ફ્લેમને મીડિયમ સ્લોની વચ્ચે રાખવાની. તો જો કલર એકદમ સરસ આવી ગયો છે. હવે જ્યારે તમે ઢોસાને ઉખાડતા હો ને તો આ રીતે એકદમ જે પતલો ધારવાળો તવેતો હોય ને એનો ઉપયોગ કરવાનો. તો જો એક સાઈડથી એ થોડો નીકળશે ને એટલે પછી બધી જ બાજુથી એકદમ સરસ રીતે નીકળી જશે. અને મેં જે ઢોસો પાથર્યો ને થોડો એની કિનારી પર પણ લાગ્યો છે. તો એકદમ સરસ ક્રિસ્પી આપણો ઢોસો તૈયાર થઈ ગયો છે. બીજી સાઈડ એને આપણે ક્રિસ્પી કરવાની જરૂર નહીં પડે, એકદમ સરસ એ થઈ જશે. અને આપણે પહેલાં જે પાણી છાંટ્યું હતું ને એ પ્રોસેસ હવે દર વખતે કરવાની જરૂર નહીં પડે. આ જે તવો છે એની અંદર એવી જરૂર નથી પડતી. તમે લોખંડના તવા પર કરતા હોય કે કાસ્ટ આયર્ન પર કરતા હોય તો તમારે દરેક વખતે ટેમ્પરેચર ડાઉન કરવું જરૂરી થશે. તો આ જ પ્રમાણે આપણે બધા ઢોસા પાથરી અને તૈયાર કરી લેવાના છે. તમે આમાં જો તમારે વેરિએશન કરવું હોય તો લસણની ચટણી જે મૈસૂર મસાલા ઢોસામાં લગાડીને આપે છે ને એ પ્રમાણે પણ તમે કરી શકો છો. આ સિવાય પણ બીજા ઘણા બધા ઢોસાની રેસીપી તમારી સાથે મેં શેર કરી છે, તો તમે ચેનલ પરથી એ પણ જોઈ શકો છો.
અને હવે જ્યારે પણ તમારે ઢોસા બનાવવા હોય તો એકવાર આ માપથી ઢોસાનું ખીરું તૈયાર કરીને ઢોસા બનાવીને તમે ચોક્કસ ટ્રાય કરો. તમને આજની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને SUBSCRIBE ના કરી હોય તો જરૂરથી SUBSCRIBE કરો. અને જો તમને આજની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.